આજે મોરબી નગરપાલિકાના પટાંગણમાં સદબુદ્ધિ હવનનું આયોજન કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવ્યું હતું, કારણ કે છેલ્લા છ મહિનાથી કોંગ્રેસ પક્ષ દ્વારા એક સબળ વિપક્ષ તરીકે અમે માહિતી માંગી હતી મોરબી નગરપાલિકા પાસે કે કલમ પિસ્તાલીસ ડી હેઠળ, આવાસ યોજના હેઠળ અને નંદીઘર હેઠળ શું શું ખર્ચ કરવામાં આવ્યો છે એ વિપક્ષને આપવો જોઈએ. પણ આ બહેરુને મૂંગું તંત્ર જાણે કોઈ ભાષા સમજતું ન હોય એવી રીતના કોઈ પણ પ્રકારે અમને કોંગ્રેસ પક્ષને માહિતી નથી આપેલી. ત્યારે આજે અમારે છેલ્લો રસ્તો એટલે કે ભગવાન શ્રી ગાયત્રી માતાના સાનિધ્યમાં ગાયત્રી માતાના મંત્રોનો જાપ કરીને આજે અમે સદબુદ્ધિ હવન કરેલો છે. જો હજુ પણ સદબુદ્ધિ આવે અને મોરબીના લાખો લોકોએ ચૂકવેલા કરોડો રૂપિયાના ટેક્સનો હિસાબ આપે તો આની અંદર ઘણો મોટો ભ્રષ્ટાચાર છે એ દેખાઈ આવે એમ છે. કારણ કે ભૂતકાળની અંદર બાવને બાવન કાઉન્સિલર ભારતીય જનતા પાર્ટીના હતા અને મન ફાવે એમ પોતાના મન ફાવે એમ ખર્ચ તેમને કરેલો છે. એ તો આ ત્રણ વસ્તુનો હિસાબ આપવામાં આવશે તો ચોક્કસ આગામી દિવસોમાં બહુ મોટો ભ્રષ્ટાચાર વિપક્ષ ખુલ્લો પાડશે.
મોરબી નગરપાલિકામાં છેલ્લા પાંચ મહિનાનો સમયગાળો થયો ત્યારના મોરબી જિલ્લા કોંગ્રેસના લેટર પેડ ઉપર મોરબી નગરપાલિકામાં જે જે કામો થયા છે એની સંપૂર્ણ વિગતો માગવામાં આવી છે, પણ આ વિગતો મોરબી નગરપાલિકાના વહીવટદાર કે ચીફ ઓફિસર દેવામાં શું કારણથી વિપક્ષને આ માહિતી પૂરી પાડતા નથી? એટલે ક્યાંક ને ક્યાંક પિસ્તાલીસ ડી હેઠળ હોય કે નંદીઘર હોય કે મુખ્યમંત્રી આવાસ યોજના હોય કે ભૂગર્ભ ગટરની જે યોજના, મોરબીની પ્રજાએ જે કરોડો રૂપિયાનો ટેક્સ ભર્યો છે, વિપક્ષ તરીકે અમારી જવાબદારી આવે છે કે સત્તાધીશોએ શું શું કયા કામમાં કેટલા રૂપિયાનો વાપરા છે એના માટેની અમે વિગત માગી છે, પણ આ વિગત આપવામાં આજની તારીખ સુધી આપી નથી. એટલે મોરબી જિલ્લા કોંગ્રેસ કાર્યાલયની તમામ ટીમે મોરબી નગરપાલિકાના પટાંગણમાં ગાયત્રી યજ્ઞ કરી અને મોરબી નગરપાલિકામાં જે સત્તાધીશો બેઠા છે એને સદબુદ્ધિ આપે. છેલ્લા પાંચ મહિનાથી આ આ વિગતો માગતા આવી, બે ત્રણ લેટરો લખ્યા, મૌખિક ટેલિફોનિક કીધું કે ભાઈ તમે અમને માહિતી આપો, પણ આ લોકો ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ આવીને સંડવાયેલા હશે આ કૌભાંડમાં, એટલે અમને વિગતો આપવામાં શરમાય અને કા રેકર્ડ ગુમ થઈ ગયું હોય છે, એમની પાસે રેકર્ડ નથી હોય, એટલે શું કારણથી નથી આપતા એ તો હવે ચીફ ઓફિસરને આપ લોકો જઈને પૂછો તો ખ્યાલ આવે કે ભાઈ શું કરવા નથી આપતા એમ.